નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલમાં. આજે આપણે જોવાના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ, એટલે કે જે તમારી પરીક્ષા લેવાનાર છે તેની અંદર વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર બાર ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પૂછાઈ શકે એવા છે, લગભગ તો પરીક્ષાની અંદર આવશે જ. અંત સુધી આ વિડીયોમાં જોતા રહો, જાણતા રહો અને શીખતા રહો કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે એમ છે અને કયા કયા પ્રશ્નોના શું શું જવાબ આવી શકશે. ચેપ્ટર બાર કેટલીક કુદરતી ઘટનાઓ, એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. વધારે સમય નથી બગાડવો, ફક્ત એક માહિતી આપી દઉં કે આ સ્કોલરશીપ છે નેવું હજાર રૂપિયા. આ નેવું હજાર રૂપિયા ભણતરનો ખર્ચ તમારો ઘણો બધો ઉપાડી લેશે. તમે ભણી શકશો સરળતાથી, સારી રીતે અને કોઈ પણ વસ્તુ તમે મેળવી શકશો. પરંતુ જો આ સ્કોલરશીપ તમને મળશે તો તો એ સ્કોલરશીપ મેળવવા માટે થઈને તમારે મહેનત કરવી પડશે. અમે તો મહેનત કરીએ જ છીએ, તો અમારી સાથે જોડાયેલા રહો. આપણી ચેનલમાં દરેક વિડીયો જ્ઞાન સાધનાના મુકાય છે, જુઓ, જાણો, શીખો અને આ સ્કોલરશીપ પ્રાપ્ત કરો. ચાલો જોઈએ પહેલું, વીજળી થવાનું કારણ શું છે? વીજળી શેના કારણે થાય? ઈશ્વરનો કોપ કહી શકાય, વાદળોમાં એકઠો થતો વીજભાર, સૂર્ય પરથી આવતા કિરણો કે થાંભલાઓનું ઝૂલવું. તો ઈશ્વરનો કોપ તો પહેલા કહેવાતો, કારણ કે કોઈ જાણતા ન હતા, કોઈ પણ વિજ્ઞાન અથવા તો એ વિશે કોઈ જાણ માહિતી જ ન હતી કોઈ પાસે, એટલે લોકો તેને ઈશ્વરનો કોપ કહેતા. પરંતુ ખરેખર વીજળી થવાનું મુખ્ય કારણ છે વાદળોમાં એકઠો થતો વીજભાર, એટલે કે વાદળોની અંદર જે વીજભાર એકઠો થાય છે એના કારણે થઈને આ વીજળી થતી હોય છે. Option B. બીજું છે અંબર એ શું છે? અંબર એટલે શું? એક પ્રકારની વનસ્પતિ, એક સખત પદાર્થ, એક રૂવાટીવાળો પદાર્થ કે એક પ્રકારનું ગુંદર. તો આપણે અંબર કોને કહી શકીએ? એક પ્રકારનું શું છે? આ ગુંદર છે. તો આ ગુંદરને આપણે કહીએ છીએ વિજ્ઞાનની ભાષામાં અંબર. ત્યારબાદ છે કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા માટે કયું સાધન વપરાય છે? હવે વીજભારિત પદાર્થ, એની અંદર વીજળી ઉત્પન્ન થાય છે, તેની અંદર વીજળી સમાયેલી છે કે નહીં એ ચેક કરવા માટે માઇક્રોસ્કોપ હોય, ઇલેક્ટ્રોસ્કોપ હોય, એપિસ્કોપ હોય કે સ્ટેથોસ્કોપ હોય. તો માઇક્રોસ્કોપ, ઇલેક્ટ્રોસ્કોપ કે સ્ટેથોસ્કોપનો એમાં ઉપયોગ થતો નથી. શું આવશે? વીજળી છે કે નહીં એ ચેક કરવા માટે થઈને એપિસ્કોપ. ઓપ્શન સી આપણો જવાબ આવશે. ત્યારબાદ વીજભારિત પદાર્થ પરથી પૃથ્વી પર વિદ્યુતના વહનને શું કહે છે? હવે વીજભારિત પદાર્થ હોય તેનાથી પૃથ્વી પર વિદ્યુતનું જે વહન થાય છે એને શું કહેવાય? અર્થિંગ, વિદ્યુતભાર વિભારણ, વીજળી કે ભૂકંપ? તો જે વીજભાર પ્રવાહ પસાર થાય છે પૃથ્વી પર એને કહેવાશે અર્થિંગ, એટલે કે ઓપ્શન એ. મિત્રો, આપણી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની બુક એ પણ આપણે લોન્ચ કરેલી છે, એ પણ આપણે આપીએ છીએ અને એ પણ તમે મેળવી શકશો. કેવી રીતે? તો પહેલી જોઈએ તો આ બુક છે શું? આ બુકની અંદર જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા જે તમારી લેવાનાર છે એની અંદરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની તારવણી કરેલી છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો એવા એટલે કે નવ્વાણું ટકા આપણે કહી શકીએ કે તમારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે, પરીક્ષામાં પૂછાશે. તો આની તમે તૈયારી કરશો તો જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા તમને મળવાપાત્ર એની જે સ્કોલરશીપની રકમ છે એ પણ તમને મળશે. આ બુકની કિંમતની વાત કરું તો ત્રણસો એંસી રૂપિયા. તમે નજીકની કોઈ પણ સ્ટેશનરી અથવા તો દુકાનેથી લેશો તો તમને ત્રણસો એંસીની મળશે. પરંતુ જો આ બુકમાં તમારે ડિસ્કાઉન્ટ જોતું હોય, સો રૂપિયા જેટલું ડિસ્કાઉન્ટ રાખેલું છે, એ તમારે મેળવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો, એમાં બુકની લિંક આપેલી છે, એના ઉપરથી જો તમે ખરીદી કરશો તો તમને સો રૂપિયા ડિસ્કાઉન્ટ, એટલે કે આ બુક તમને મળશે બસો ને એંસી રૂપિયા. તમને એમ થાય સર હું બહુ દૂર રહું છું તો કુરિયર ચાર્જ પણ મારે એટલો થશે તો હું અહીંયાથી લઈ લઉં, તો એવું નથી. કુરિયર ચાર્જ પણ આમાં આપણે કોઈ રાખેલો નથી, એટલે કે તમને ફ્રીમાં પ્રાપ્ત થશે. એનો મતલબ તમે કોઈ પણ જગ્યાએ આ બુક મંગાવશો તો પણ તમને એની કિંમત રહેશે બસો ને એંસી રૂપિયા. વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપેલી છે લિંક, એ જુઓ, જાણો, સમજો અને ન સમજ પડે તો આપણો નંબર પણ છે તમારી પાસે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકશો. ચાલો વધારે સમય નથી બગાડવો, આગળ જોઈએ. પાંચમો પ્રશ્ન, ગાજવીજ દરમિયાન કયું સ્થળ સૌથી સલામત છે? હવે ગાજવીજ વાળો જ્યારે વરસાદ હોય, વીજળી પણ પડતી હોય, ત્યારે આપણે ક્યાં રહેવું જોઈએ? કયું સ્થળ સારામાં સારું આપણે સલામત કહી શકીએ? ઘર કે ઇમારત, ખુલ્લું મેદાન, ખુલ્લા રસ્તાઓ કે બગીચાના છાપરા? જો ખુલ્લા મેદાનમાં ક્યારેય ન ઊભું રહેવું જોઈએ ગાજવીજના વરસાદમાં, ખુલ્લા રસ્તાઓ પર પણ ન રહેવું જોઈએ. આપણે એવી જગ્યા ગોતવી જોઈએ જે મજબૂત, ટકાઉ અને એનાથી આપણને રક્ષણ મળે, તો એ છે આપણું ઘર અને ઇમારત. ઘર કે ઇમારતમાં તમે રહેશો તો આ ગાજવીજ વાળું જે કોઈ પણ આવું વાતાવરણ સર્જાય ત્યારે તમને સલામતી મળી રહે. પૃથ્વીના બહારના વિવિધ પડને શું કહે? પોપડો, પ્લેટ, પેટાળ કે અવકાશ? તો બહારના જે અલગ અલગ સ્થળ છે, અલગ અલગ વિભાગ છે, એને કહેવાય પ્લેટ. ઓપ્શન જે પ્લેટોની ધાર પર આવેલા છે એવા નબળા વિસ્તારોએ ભૂકંપ થઈ શકે આવા વિસ્તારને શું કહે છે? જ્યાં ભૂકંપનું પ્રમાણ સતત વધારે હોય અથવા તો નબળો વિસ્તાર આપણે કહી શકીએ પૃથ્વીનો, જ્યાં એકાએક અમુક સમયે ભૂકંપ થતા જ હોય છે. સિસ્મિક ઝોન, ફોલ્ટ ઝોન, વિકલ્પ એ અને બી કે ડેન્જર ઝોન? તો આમાં આવશે આપણો જવાબ ઓપ્શન એ અને ઓપ્શન બી બંને, એટલે કે આપણે અહીંયા જવાબમાં લખશું ઓપ્શન સી, વિકલ્પ એ અને વિકલ્પ બી બંને, એટલે કે એને શું કહેવાય? સિસ્મિક ઝોન પણ કહી શકાય અને ફોલ્ટ ઝોન પણ કહી શકીએ. ભૂકંપની તીવ્રતાના મૂલ્યના માપક્રમ બતાવતા એકમને શું કહે? ભૂકંપની તીવ્રતા, કેટલી તીવ્રતાનો ભૂકંપ છે એનું જે માપદંડ છે, એનો એકમ શાનાથી આપણે એનું મૂલ્ય માપી શકીએ? A P scale, Richter scale, water scale કે ઇલેક્ટ્રો સ્કેલ? તો જવાબ આવશે આપણો રિક્ટર સ્કેલ. આના દ્વારા તમે ભૂકંપનું માપન કરી શકશો. વિનાશક ભૂકંપની તીવ્રતા કેટલી હોય, કેટલા રિક્ટર સ્કેલથી વધુ હોય એને આપણે વિનાશક કહી શકીએ, જેનાથી આપણને જાનમાલને નુકસાની થઈ શકે છે, હાનિ થઈ શકે છે. તો એ હોય સાતથી વધુ. કેટલાથી વધુ હોય? સાતથી વધુ હશે તો એને આપણે વિનાશક ભૂકંપ કહી શકીએ. છેલ્લો પ્રશ્ન છે, પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું તેને શું કહે? પૃથ્વી અચાનક હલે કે ધ્રુજે તેને શું કહેવાય? ભૂકંપ. જાણો છો, પાઠની અંદર ઘણી વખત આ પ્રશ્ન આવી ગયો છે અને આ તમને આવડવું જોઈએ, પાંચમા છઠ્ઠા ધોરણથી આવે છે. પૃથ્વીના જમીનનો એકાનક હલે, બરાબર ને, અચાનક હલે કે ધ્રુજે એને કહેવાય ભૂકંપ.
મિત્રો, આપણી ચેનલની અંદર લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝ, ત્યારબાદ ગયા વર્ષનું પેપર સોલ્યુશન એટલે કે જ્ઞાન સાધના પરીક્ષાનું જે ગયા વર્ષનું પેપર હતું તેનું પણ સોલ્યુશન આપણા વીડીયો આવશે. બુક વિશે તો મેં તમને માહિતી આપેલી જ છે. મોડલ પેપર સોલ્યુશન પણ થશે. બે ભાગ છે, મેટ અને સેટ. મેટના ભાગના વીડીયો પણ મુકાઈ ચૂક્યા છે, તમે જોતા જશો, ન જોયા હોય તો જોઈ લેજો. અને સેટ જે તમારે ધોરણ આઠના મુખ્ય છ વિષયો છે, એ છ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો કયા કયા પૂછાઈ શકે એવા છે એના પણ આપણે વીડીયો બનાવીએ છીએ. તમે છ વિષય જાણો છો, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, હિન્દી અને ગુજરાતી. તો એના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની તારવણી કરીને એના પણ વીડીયો મૂકીએ છીએ. અમે એટલી મહેનત કરીએ છીએ તો તમે પણ અમારી સાથે જોડાયેલા રહો, જેથી કરીને તમને આ સ્કોલરશીપ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આ હતું ચેપ્ટર બાર. ફરી નવા વિડીયોમાં આપણે ચેપ્ટર તેરની સમજૂતી સાથે મળશું. આપ સૌએ આ વીડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.